નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ વધારે તેવું એકદમ હેલ્ધી અને ટેસ્ટી રાયતું. તો ઝટપટ બની જતું આ રાયતું જમવાની સાથે ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ 1.5 કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો અહીંયા મેં ફ્રેશ દહીંનો ઉપયોગ કર્યો છે. તો દહીંને આપણે સારી રીતે ફેટી લીધું છે. હવે તેમાં ઉમેરીશું છીણેલી કાકડી. તો અહીંયા મેં એક કાકડીને છીણી તેનું બધું જ પાણી કાઢી ઉપયોગમાં લીધી છે. હવે તેમાં ઉમેરીશું એક ટમેટું. તો અહીંયા મેં ટમેટાના બીજ હટાવી ઉપયોગમાં લીધું છે. સાથે તેમાં ઉમેરીશું એક ઝીણી સમારેલી ડુંગળી અને 1/4 કપ શેકેલી સિંગના દાણા. અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો ખૂબ જ ઓછા સમયમાં બની જતું આ હેલ્ધી રાયતું ખાવાની મજા પડી જશે. તમે એમ પણ ખાશો તો ભાવ્યા કરશે, એટલું ટેસ્ટી લાગે છે. હવે રાયતુને વધુ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે વઘાર ઉમેરીશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ, અડધો ટીસ્પૂન જીરું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને રાયતામાં ઉમેરી દઈએ. અને હવે મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન લીલું મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ રાયતું બનીને તૈયાર છે. તમે આ રાયતાને કોઈપણ ડીશ સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ રાયતુની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.